ઓકે, શું થયું છે?
હવે નર્મદા કેનાલ આવી છે થલવાડા ચોકડી પાસે. હવે ત્યાં આગળ એક ગાબડું પાણીનો વેરફાર થાય છે. હવે જે કમ કમ વર્ષી વરસાદ પડેલો હતો મહિના પહેલાં, તો પાણી હવે પાછળ અમને શિયાળો અને ઉનાળુ પાક માટે કપાસ છે, તુવેરો છે, મકાઈ છે, દિવેલા છે, એમની માટે પાછળના ભાગમાં પાણી પૂરતું પહોંચતું નથી. તો સરકારને એવી નમ્ર વિનંતી છે કે આ જે પાણી વેડફાય છે એની માટે વહેલી તકે કામકાજ કરે તો પાછળના ખેડૂતોને પાણી મળી શકે.
કઈ જગ્યા પર છે આ વસ્તુ?
હવે આ થલવાડા ચોકડી પાસે નજીકમાં જ છે.
કઈ કેનાલ લાગે?
નર્મદા નિગમ, નર્મદા કેનલ પોરવાડી.
તમારી માંગ શું છે?
અમારી માંગ એવી છે કે પાછળ પાણી પહોંચતું નથી તો વહેલી તકે કામ કરે તો પાણી બધાને મળી શકે એમ. પેલા કેમ કે કમ કમ વરસાદ જે પડ્યો, વરસાદના કારણે બધું આ પાણી લીકેજ થતું હતું, એટલે હવે પાણી હવે જરૂરિયાત છે ખેડૂતોને બધાને, તો પાણી પાછળ પહોંચતું નથી. કેનાલનું પાણી તો છૂટ્યું છે, પણ પાછળ બધાને ખેડૂતને પાણી મળે એની માટે કામ કરવું પડે, જરૂરી છે.